ગુજરાતી પંચાંગ અનુસાર નવ ફેબ્રુઆરીને શુક્રવારે વિક્રમ સંવત બે હજાર એંશીના પોષ માસના સુદ પક્ષની ચૌદસ તિથિ છે. ચંદ્ર રાશિ ધન છે. ત્યારે જાણીએ રાશિફળ પ્રમાણે તમારો શુક્રવાર કેવો રહેશે. મેષ રાશિના જાતકોને પૈતૃક સંપત્તિ સંબંધિત લાભ થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો પોતાની ક્ષમતાથી વિશેષ કાર્ય પૂર્ણ કરી શકશે. મિથુન રાશિના જાતકોના દિવસની શરૂઆત હળવાશથી થશે. કર્ક રાશિના જાતકોને કોઈપણ પ્રયાસમાં વિશેષ સફળતા મળશે. સિંહ રાશિના જાતકો પર કેટલીક નવી જવાબદારીઓ આવશે. કન્યા રાશિના જાતકો માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. તુલા રાશિના જાતકોને અટકેલા નાણાં પરત મળશે. વૃશ્ચિક રાશિના જાતકોને વડીલોની સલાહથી ફાયદો થશે. ધન રાશિના જાતકોએ રોકાણ અંગે પુનઃ વિચાર કરવો. મકર રાશિના જાતકો માટે શુભ અવસરોનો યોગ સર્જાઈ રહ્યો છે. કુંભ રાશિના જાતકોએ ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરવો અને મીન રાશિના જાતકોના માન સન્માનમાં વધારો થવાની શક્યતા છે.